નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે નવોદયનું ગણિત ચાલુ કર્યું અને વળી પાછું બંધ કર્યું, કારણ કે ધોરણ 4ના વિદ્યાર્થીઓને છે એ પરીક્ષા દેવાની બાકી હતી, એટલે વચ્ચે ડિસ્ટર્બન્સ ન ઊભું થાય એટલા માટે આપણે છે એ ગણિત બંધ રાખ્યું હતું. તો ચાલો મિત્રો, બધાએ ધોરણ 4ના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી દીધી હશે, ખૂબ સારા પેપર ગયા હશે, ખૂબ સારા માર્કે પાસ થાવ એવી અભ્યર્થના સાથે આપણે આજે નવોદયના ગણિત માટે જે બેઝિક ગણિત જોઈએ છે એના માટેનું ગણિત છે એ મિત્રો શરૂ કરીએ છીએ. તો સૌ પ્રથમ છે એ મિત્રો આપણે અવયવને ભણવાના છે. તો અવયવની વ્યાખ્યા મેં તમને સૌને પાકી કરવાની કીધી હતી કે અવયવ કોને કહેવાય. તો અવયવ એટલે આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેને આપેલી સંખ્યાના અવયવ કહેવાય છે. દાખલા તરીકે આપણે 10ના અવયવ મેળવવા હોય તો 10ને જે સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય એને 10ના અવયવ કહેવાય. તો 10ને કઈ સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય? તો કે 10ને 1 વડે ભાંગી શકાય. 10ને 2, 10ના 2 ભાગ પડે, 10ના 3 ભાગ ન પડે, 4 ન પડે, 5 ન પડે, 6 ન પડે, 7 ન પડે, 8 ન પડે, 10 ભાગ પડે પાછા 10ના 10 ભાગ પડે. એટલે અવયવો આપવા માટે આપણે સૌ પ્રથમ છે એ 10ને 1 વડે ભાંગીએ તો 1 એકુ 1, 0 વધી ઉપરથી ઉતારી 0, ભાગ નો હાલે, ભાગમાં પડી 0. તો 10ને 1 વડે ભાંગી શકાયા. 10ને છે એ મિત્રો 2 વડે પણ ભાંગી શકાયા, એટલે 2 પંચા 10 અને 10ને પછી છે એ 5 વડે પણ ભાંગી શકાય. 10 ભાંગ્યા 5 તો 5 દુ પણ 10. એટલે આવી રીતે 1, 2, 5 અને 10 વડે ભાંગી શકાય. આ રીત નિશેષ ભાગાકારની છે, પણ આવી રીતે ભાગવા જઈએ એને બદલે તમે અવયવની જોડ પણ મેળવી શકો કે 10 છે એ કયા ઘડિયામાં આવે છે. એટલે આપણે અવયવની જોડની રીતે નિશેષ તો ભાગાકાર કરશું જ, પણ પરસ્પર ગુણાકાર અને ભાગાકાર વિરોધી પ્રક્રિયા છે, આ મેં તમને વાત કરી હતી. એટલે આનો તમારે સઘન રીતે ઉપયોગ કરવાનો છે. એટલે આપણે સૌ પ્રથમ નીચે આપેલી સંખ્યાઓનો છે એ અવયવો મેળવશું. તો મિત્રો એના માટે માત્ર ને માત્ર આપણે એકના અવયવ મેળવવાના છે. 1 એકુ 1, એટલે એકના અવયવ છે 1 થશે. 2, તો 2 છે એ ક્યાં આવશે? તો કે 2 ગુણ્યા 1, 2 ગુણ્યા 1, 2 એકુ 2, એટલે 1 અને 2, 2 જેના અવયવો છે. 3ના અવયવ તો 3 એકુ 3, 3 એકુ 3 સિવાય કોઈ 2 એકાના ઘડિયામાં 3 આવતા નથી. 2 એકુ 2 થાય, પછી 2 દુ 4 થઈ જાય, એટલે 3 એકુ 3, એટલે 1 અને 3 આવા બે જ અવયવો છે એ મિત્રો આવશે. હવે આપણે ચારના અવયવ પાડશું તો ચારના અવયવ છે 4, 4 એકુ 4, 2 દુ 4. હવે જો અહીંયા 2 ને 2 મળી ગયા પછી કોઈ અવયવ મળવાના નથી, એટલે ચારના અવયવ થશે 1, 2 અને 4. એટલે આના છે એ મિત્રો ચારના 1, 2 અને 4, આવા ચાર અવયવો થશે. હવે આપણે છે એ પાંચના અવયવ પાડશું તો 5 છે એ મિત્રો પાંચના અવયવો 5 એકુ 5, એટલે 1 અને 5 આવા બે અવયવો એના મળશે. જો એકના અવયવ 1 મળ્યા, બેના અવયવ 1 અને 2 મળ્યા, ત્રણના અવયવ 1 અને 3 મળ્યા, ચારના અવયવ 1, 2 અને 4 મળ્યા. કે આપેલી સંખ્યા આપણા માટે 4 છે, 4ને 1, 2 અને 4 આ ત્રણ સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય છે, એના સિવાય કોઈ સંખ્યા વડે નિશેષ ભાંગી શકાતા નથી. પાંચના અવયવ તો એને 1 અને 5 વડે, 2 વડે ભાંગવા જાઓ તો 2 દુ 4 એટલે 1 શેષ વધશે. 3 વડે ભાંગવા જાઓ તો 3 દુ 6, ભાગ ચાલશે નહીં, 3 એકુ 3 એટલે 2 શેષ વધશે. 4 વડે ભાગવા જાઓ તો 4 એકુ 4 એટલે 1 શેષ વધશે. 5 વડે ભાગીએ તો 5 એકુ 5, એટલે આવી રીતે 1 અને 1થી 5ના અવયવો છે એ મિત્રો મેં તમને પાડ્યા. વળી તમારે અવયવો લખી રાખવા માટે હું નવેસરથી લખું છું, તો તમે આ લખી અને એક સ્ક્રીનશોટ છે એ પાડી લેજો. એકના અવયવ 1 છે, બેના અવયવ છે 1 અને 2 છે, ત્રણના અવયવ 1 અને 3 છે, ચારના અવયવ 1, 2 અને 4 છે, પાંચના અવયવ 1 અને 5 છે, 1 અને 5 છે. તો અવયવો છે એ તમે મિત્રો સહેજ આનો સ્ક્રીનશોટ છે એ લઈ લેજો, એટલે તમારે છે એ અવયવો યાદ રાખવામાં સરળતા રહે. હવે આપણે 6ના અવયવ તરફ જશું.
6ના અવયવની સીધી આપણે ઘડિયાના આધારે જોડી જ મેળવશું. 6 એકુ 6, 6 એકુ 6. કેટલા દુ 6? તો કે 3 દુ 6. હવે 3 દુ 6, 3 ને 2 વચ્ચે એકનું અંતર રહે, કાં તો બંને વચ્ચે સમાન સંખ્યા રહે અથવા તો નજીકમાં એકનું અંતર આવી જાય, એટલે એના સિવાય કોઈ હવે બીજા અવયવો પડશે નહીં. એટલે 1, 2, 3 અને 6 આવા મિત્રો એના 4 અવયવો પડશે. 1, 2, 3 અને 6. 1, 2, 3 અને 6. હવે આપણે 7ના અવયવ પાડશું તો 7 એકુ 7, એટલે 1 અને 7 આ બે જ અવયવો એના મળશે. હવે મિત્રો 8ના અવયવ આપણે પાડવા છે, તો 8ના અવયવ છે એ 8 ક્યાં ક્યાં ઘડિયામાં આવે એની જોડ મેળવશું. 8 એકુ 8, કેટલા દુ 8? તો કે 4 દુ 8. હવે આની સિવાય છે એ મિત્રો બીજી કોઈ જોડ મળતી નથી. 8 એકુ 8 ને 4 દુ 8, એના સિવાય 3ની પણ જોડ ન મળે, 5ની પણ જોડ ન મળે, 6ની પણ જોડ ન મળે. એટલે 8ના અવયવ છે 1, 2, 4 અને 1, 2, 4 અને 8, આવી રીતે 4 અવયવો છે એના મળશે. હવે આપણે 9ના અવયવ મેળવીએ તો 9ના અવયવની જોડ ઘડિયાના આધારે આપણે છે એ મેળવવાની રહે. તો ઘડિયાળના આધારે 9ની જોડ છે એ 9 એકુ 9 એકુ 9 અને 3 ગુણ્યા 3, તો 1, 3 અને 9 આવા અવયવો છે એ મિત્રો મળશે. હવે આપણે 10ના અવયવ મેળવીએ તો 10ના અવયવ છે એ 10 એકુ 10, 10 એકુ 10, 5 દુ 10, આના સિવાય કોઈ જોડ મળશે નહીં. એટલે એના અવયવ છે 1, 2, 5 અને 10, આટલા અવયવ મળશે. તો હવે મિત્રો છે એ આપણે નવેસરથી હું તમને અવયવો લખી દઉં છું. આ છે તમને ઉકલતું નથી એટલે અવયવોની જોડ લખી દઉં, પછી તમે એનો એક છે એ સ્ક્રીનશોટ પાડી લેજો.
6ના અવયવ છે 1, 2, 3 અને 6. 7ના અવયવ છે 1 અને 7. 8ના અવયવ છે 1, 2, 4 અને 8. 9ના અવયવ છે 1, 3, 1, 3 અને 9. અને 10ના અવયવ છે મિત્રો 1, 2, 5 અને 10. આ 6થી 10ના અવયવો મળ્યા છે. એક સ્ક્રીનશોટ પાડી લેજો. એટલે આપણે છે એ આગળ તરફ જઈએ છીએ 11ના અવયવો. ચાલો મિત્રો, 11ના અવયવો મેળવવા માટે છે એ આપણે 11ની જોડ ગણીએ તો 11 એકુ 11, એટલે 1 અને 11 આ બે અવયવો મળશે. હવે આપણે 12ના અવયવ છે એ મેળવવા માટે 12ની જોડ, તો 12 કયા કયા ઘડિયામાં આવે છે એ સહેજ મનમાં તમે સંભાર યાદ કરવા માંડો એટલે ખબર પડી જશે. તો પહેલાં તો 12 એકુ 12 થાય, પછી કેટલા દુ 12 થાય. અહીંયા એક પછી ક્રમશઃ હાલવાનું રહે. બે ભાગ પડતા હોય તો બે ભાગ પાડવાના, ન પડતા હોય તો 3 વડે જવાનું, 3નો ભાગ પડતા હોય તો 4 વડે જવાનું. એટલે કેટલા દુ 12 થાય તો કે 6 દુ 12 થાય, 4 તેરી 12 થાય. હવે 4 અને 3 વચ્ચે 1 આવી ગયા એટલે સમજી જવાનું કે હવે આગળ ભાગ પડે નહીં. તો 12ના અવયવ છે 1, 2, 3, 4, 6 અને 12 થાય. 1, 2, 3, 4, 4, 6 અને 12. આટલા અવયવ મિત્રો 12ના પડશે. હવે આપણે છે એ 13ના અવયવ પાડવાના છે. તો 13ના અવયવો છે એ મિત્રો એક જ જોડ આપણને મળશે. 13ના અવયવની વધારે જોડ આપણને મળશે નહીં. 13 એકુ 13, 13ના અવયવો છે એ 13 એકુ 13, એક જ જોડ આપણને મળે છે. એટલે 13ના અવયવો 1 અને 13, આવા બે જ લખશું, 1 અને 13.
હવે મિત્રો આપણે 14ના ઘડિયા, 14 કયા ઘડિયામાં આવે છે એ સહેજ મનમાં તમે તપાસ કરતા જાઓ. હું તો જોડ લખું જ છું, પણ એ પહેલાં તમને યાદ આવે એના માટે 14 કયા ઘડિયામાં આવે છે તો કે 14 એકુ 14, પછી 7 ગુણ્યા 2 એટલે 14. હવે 7 ગુણ્યા 2 14, બાકી કોઈ એના 3 ભાગ નહીં પડે, 4 નહીં પડે, 5 નહીં પડે, 6 નહીં પડે, કોઈ ભાગ પડશે નહીં. એટલે 14ના ભાગ અવયવો છે 1, 2, 1, 2, 7 અને 14. આટલા અવયવો જ મિત્રો 14ના પડે છે. 1, 2, 7 અને 14. 15ના અવયવો છે તો 15ના અવયવોની જોડ મેળવીએ તો 15 એકુ 15 અને 2 ભાગ ન પડે પણ 5 તેરી 15 પડશે. હવે એની સિવાય કોઈ જોડ મળતી નથી, એટલે 1, 3, 5 અને 15. 1, 3, 5 અને 15 આટલા અવયવોની જોડ છે એ આપણને મળે છે. તો વળી એકવાર તમને નવેસરથી લખી દઉં છું, એટલે વ્યવસ્થિત અવયવો છે એ તમે સ્ક્રીનશોટ પાડી શકો. 11ના અવયવો મિત્રો 1 અને 11 થાય, 1 અને 11. 12ના અવયવો 1, 2, 3, 4, 6 અને 12. 13ના અવયવો મિત્રો 1 અને 13. 14ના અવયવો 1, 2, 7 અને 14. 15ના અવયવ 1, 3, 5 અને 15. આનું તમે એક સ્ક્રીનશોટ છે એ મિત્રો પાડી લેજો, એટલે તમારે નવેસરથી અવયવો લખવા હોય તો આમાંથી છે એ તમારા મોબાઈલમાંથી છે તમે અવયવો લખી શકો. હવે આપણે 16થી 20ના અવયવ તરફ જશું. 16ના અવયવો કેટલા પડે તો કે 16ના અવયવોની જોડ મેળવીએ તો 16ના અવયવોની જોડ છે એ 16 એકુ 16.
16 એકુ 16, 8 દુ 16, 4 ગુણ્યા 4 16, એટલે 1, 2, 4, 8 અને 16 આવા 4 અવયવો છે. 5 અવયવો એના મળશે, 1, 2, 4, 8 અને 16. તો આપણે 16ના અવયવ પહેલાં લખશું, 1, 2, 4, 8 અને 16. હવે આપણે 17ના અવયવ, તો 17ની એક જ જોડ મળે છે. 17ને 1 અને 17 સિવાય ભાગી શકાતા નથી, એટલે 17ના અવયવ છે એ માત્ર ને માત્ર આપણને 1 અને 17 આવા બે મળશે, 1 અને 17. હવે આપણે 18ના અવયવો મેળવીએ તો 18ના અવયવો છે એ મિત્રો 18 એકુ 18, 18 એકુ 18, 9 દુ 18, 6 તેરી 18. હવે 4 વડે નથી ભાંગી શકાતા, એટલે મિત્રો 18ના અવયવો 1, 2, 3, 6, 9 અને 18 આટલા છે એના અવયવો મળશે. તો 18ના અવયવો લખીએ તો 1, 2, 3, 6, 9 અને 18. 19ના અવયવ, તો 19ના અવયવની જોડ 19 એકુ 19, એના સિવાય કોઈ જોડ મળતી નથી. 17 જેમ અવિભાજ્ય અવયવ હોય એટલે બીજી કોઈ જોડ મળતી નથી, એટલે 19ના અવયવ છે એ 1 અને 19 થશે, 1 અને 19. હવે 20ના અવયવો આપણે મેળવવા છે, તો 20 એકુ 20, 10 દુ 20, 5 ચોક 20. હવે 20ને 3 વડે ન ભાંગી શકાય, 4 વડે ભાંગી શકાય, 4 તો આવી જાય છે અહીંયા, બરોબર. 5 વડે ભાંગી શકાય. હવે 5 અને 4 વચ્ચેનું અંતર ઘટી જાય છે, એટલે બે ગુણાકારના બે અંકો વચ્ચેનું અંતર ઘટી જાય પછી તમારે બીજા આગળ ચાલવાનું નથી. એટલે 1, 2, 4, 5, 10 અને 20 આવા અવયવો છે એ 20ના પડે છે. તો આપણે 1 અને 20ના અવયવો છે એ લખી નાખશું. 20ના અવયવ હું લખી નાખું પછી તમારે છે એક સ્ક્રીનશોટ છે એ પાડી લેવાનો છે. 19ના અવયવ 1 અને 19, 20ના અવયવ 1, 2, 4, 5, 10 અને 20 આટલા અવયવો છે એ મિત્રો મળે. તો તમારે 1થી 20ના અવયવો આપણે તમને મેળવી દીધા. એક સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે તમારે છે એ આના આધારે અવયવો લખી શકાય, કોઈ ભૂલ પડે નહીં. જો કે તમારે આગળ કોઈકને કોઈક જગ્યાએ ગણિતમાં તો લખેલા જ હશે, પણ કદાચ દરેક સંખ્યાના અવયવ ન હોય તો એક સ્ક્રીનશોટ લઈ લેજો. ચાલો હવે આપણે આગળ ચાલીએ. 21થી 35ના અવયવો, 21થી 25ના અવયવો. મિત્રો 21ના અવયવો માટે 21 એકુ 1 તો 21, 21 એકુ 21. પછી 21ના બે ભાગ ન પડે એટલે 3 ભાગ પડશે, તો 7 ગુણ્યા 3 એટલે 21. આની સિવાય કોઈ અવયવો પડશે નહીં. એટલે 21ના અવયવો, 21ના 4 ભાગ ન પડે, કારણ કે 2 ભાગ ન પડ્યા એટલે 4 ન પડે, 6 ન પડે, 8 ન પડે, આ નક્કી થઈ જાય. આ તો મેં કોમન બાબત છે, સામાન્ય બાબત છે, એ સમજણથી સહેજ સ્વીકારવાની રહે. એટલે 1, 3, 7 અને 21, આવા 21ના છે એ 4 અવયવો આપણને મળે છે. 1, 3, 7 અને 21. હવે આપણે 22ના અવયવ મેળવીએ તો 22ના અવયવ 22 એકુ 22, 11 દુ 22. હવે 22ના બે ભાગ પડ્યા, 4 ભાગ પડશે નહીં, 3 ભાગ પણ પડશે નહીં, કારણ કે 21ના 3 ભાગ પડ્યા, હવે 24ના જ 3 ભાગ પડે. આપણને ખબર પડી જાય એવી જોવે કે 21ના 3 ભાગ પડ્યા એટલે 22ના ન પડે, 23ના ન પડે, 24ના હવે પાછા 3 ભાગ પડશે. એટલે 22ના અવયવ છે એ 1, 2, 11 અને 4 થાય. આ અવયવો યાદ રાખજો, 1, 2, 11 અને 22, આટલા 4 અવયવો આપણને મળે. તો આપણે 4 અવયવો છે એ ત્યાં લખશું, 1, 2, 11 અને 22. હવે આપણે 23ના અવયવ, તો 23ના અવયવની મિત્ર એક જ જોડ મળશે. 23ને 1 સિવાય અને પોતે 23 સિવાય ન ભાંગી શકાય. 2 ભાગ નહીં પડે, 3 ભાગ નહીં પડે, 4, 2 ભાગ ન પડે એટલે 4, 6 કે 8 ન પડે. એટલે આપણે માત્ર 23ના છે 1 અને 23 એવા બે અવયવ લખશું, 1 અને 23. હવે 24ના અવયવો છે એ મિત્રો 24 એવી સંખ્યા છે કે એના મોટા ભાગના ભાગ પડે છે, તો 24 એકુ 24, કેટલા દુ 24? તો કે 12 દુ 24. કેટલા તેરી 24? તો કે 8 તેરી 24. કેટલા ચોક 24? તો કે 6 ચોક 24. 6 અને 4 વચ્ચે હવે એકનો તફાવત રહ્યો, એટલે આનાથી આગળ અવયવ પડશે નહીં. 1 2 3 4, 4 સુધી સળંગ અવયવ આવે છે, પછી 6 8 12 અને 24 આટલા અવયવો મિત્રો મળે છે. એ આપણે યાદ રાખી લઈશું. હું અવયવો છે એ લખું છું. 1 2 3 4 6 8 12 અને 24. 25ના અવયવ મિત્રો, 25 એકુ 25 અને 5 ગુણ્યા 5 એટલે 25. આના સિવાય કોઈ જોડ મળશે નહીં, કારણ કે 25ના બે ભાગ ન પડે, 2 ન પડે, એટલે 4 કે 6 કે 8 ન પડે, અને પછી 3 પણ ભાગ પડતા નથી. એટલે 25ના અવયવો 1, 5 અને 25 આવા 4 અવયવો છે એ મિત્રો 25ના મળે છે. 1, 5 અને 25 આવા 3 અવયવો. 5 ગુણ્યા 5 હતા એટલે 5ને આપણે એક જ વખત લઈશું, બે વખત લઈશું નહીં. આનો મિત્રો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. હવે આજે આપણે આટલું રાખીએ છીએ, તો આની ઉપરથી આપણને ખબર પડી જાય કે કોઈ પણ સંખ્યાના અવયવોની જોડ આપણે મેળવતા શીખી જઈએ એટલે એને ખબર પડી જાય કે આ સંખ્યાને છે એ આપણે તે સંખ્યા વડે ભાંગી શકીએ છીએ. ગણિતમાં ગુણાકાર અને ભાગાકાર પરસ્પર વિરોધી પ્રક્રિયા છે. હવે આની ઉપરથી આપણને નક્કી થાય કે આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય તેને આપેલી સંખ્યાના અવયવ કહે છે. આ આપણને ખાસ અંડરલાઇન રે, આપેલી સંખ્યાના અવયવ કહે છે. બીજી બાબત તો કે એક એ દરેક સંખ્યાનો અવયવ છે. તમને સ્ક્રીનશોટ પાડવાનું કીધું છે અને વળી પાછો વિડીયો રિમાઇન્ડ કરીને પણ જોઈ લેવાની છૂટ કે દરેક સંખ્યાનો એક છે તે અવયવ છે, છે અને છે જ. એક ભાગ દરેક સંખ્યાના પડે જ, એટલે એક અવયવ ફરજિયાત આવે. હવે આગળ બીજી મહત્ત્વની વાત તો કે દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ છે એ મિત્રો એક હોય છે. નાનામાં નાનો અવયવ કયો થશે? તો કે એક થશે. આગળની વાત, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. દરેક સંખ્યા પોતે છે એ પોતાનો અવયવ હોવાનો જ.
12નો અવયવ 12 હોવાનો, 15નો અવયવ 15 હોવાનો, 24નો અવયવ 24 હોવાનો. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે જ. હવે દરેક સંખ્યાનો મોટા મોટો અવયવ સંખ્યા પોતે થશે. દરેક સંખ્યાનો સૌથી મોટો અવયવ સંખ્યા પોતે છે. આ ખાસ આ બધી બાબતો છે એ તમારે અવયવો મેળવ્યા એની ઉપરથી અંડરલાઇન કરવાની રહેશે, બરોબર? હવે આગળની વાત કે દરેક સંખ્યાના અવયવોની સંખ્યા નિશ્ચિત છે. હવે જો 2ના અવયવ 1 અને 2 થાય, પછી 3 પણ ન થાય ને 1 પણ ન થાય. પછી 10ના અવયવો છે 1, 2, 5 અને 10, એટલે 4 અવયવ થાય. પછી તમે એમ ન કહી શકો કે 4 થાય કે 5 થાય, એવું ન કહી શકો. દરેક અવયવો સંખ્યાના અવયવોની સંખ્યા નિશ્ચિત હોય છે, નક્કી હોય છે, એમાં કોઈ દિવસ વધઘટ થાય નહીં. ચાલો, આટલી બાબતો છે એ યાદ રાખી કોઈ પણ સંખ્યાના અવયવ સંખ્યાથી મોટો ક્યારેય ન હોય, નેવર. 25 હોય તો 25ના અવયવ 25 કરતાં વધારે હોય નહીં. દરેક સંખ્યા એકને એક જ અવયવ મળે છે, આ ખાસ ખ્યાલ છે. હવે આપણે બાકીની બાબતો છે એ અત્યારે લાગુ પડતી નથી. હજી આપણે એક અવયવનું પ્રકરણ લેશું. વીડિયો ખૂબ મોટો ન થઈ જાય એટલે આપણે મિત્રો અહીંયા રોકીએ છીએ. નવોદયનું ગણિત જે જે વિદ્યાર્થીઓએ નવોદયની પરીક્ષા આગામી 2026માં દેવાની છે, તો એવા દરેક મિત્રોને છે એ એક વિદ્યાનું દાન કર્યાનું પુણ્ય મળશે. તો તમારા જેટલા ભાઈબંધો હોય એટલાને મિત્રો વીડિયો છે એ શેર કરવા વિનંતી. મારો આખો વીડિયો આપશ્રીએ જોયો તે બદલ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઈક આપજો, શેર કરજો અને બીજા સુધી છે એ મોકલીએ અને નવો વીડિયો તમને મળે એના માટે તમારે છે એ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાની છે, કારણ કે બીજા કોઈએ સબસ્ક્રાઈબ કરવાની નથી જરૂર, પણ જેને નવોદય કરવું છે એ વિદ્યાર્થી ખાસ સબસ્ક્રાઈબ કરી લે, એટલે જેવો નવો વીડિયો હું અપલોડ કરું એટલે તમારામાં છે એ નોટિફિકેશન આવે, એટલે બેલની ઘંટડી પણ દબાવવાની છે. આભાર મિત્રો, આવજો. જય હિન્દ, જય ભારત. આગામી વિડીયોમાં આવતીકાલે વળી આપણે મળીશું. Thank you very much.